હાય ગાઈસ, તો મારું નામ છે કાજલ. હું તમને આજે મારો બગીચો બતાવીશ અને એક એવી વસ્તુ બતાવીશ જેનું લોહી બને છે. તો તમે બધા બન્યા રહેજો અને મારા માટે એક લાઈક કરી દેજો.
ચાલો અમે
ચાલો, હું તમને અત્યારે મારું બગીચો બતાવીશ અને એવી વસ્તુ બતાવીશ કે જેમાંથી લોહી બને છે.
ચાલો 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 ચાલો, આવી વસ્તુ તો અમારે જોવી જ પડશે, કારણ કે અમે તો અમારે તો અમે તો સુકેલા સુકેલ છે એટલે અમારે અમારે ખાવું જ પડે. ચાલો જોવા જઈ રહીએ છે, તમે બન્યા રહેજો. તમારે લોહી બનાવવું હોય તો જોવા માટે ચાલુ રાખજો.
આ છે,
ચાલો ચાલો, આ બધા જો પબ્લિક જોવા જઈ રહ્યા છે, જોઈ શકો છો.
આ બધા મારા પબ્લિક છે, જે બધા મારા લોકો છે જે જોવા આવી રહ્યા છે અને મને લાખો રૂપિયા દઈ રહ્યા છે. એમ કહે છે કે કે તમે હે ને મને એવી વસ્તુ બતાવો કે જેમાંથી લોહી બને છે તો હું તમને લાખો કરોડો રૂપિયા આપીશ. તો મેં હા પાડી દીધી ને અત્યારે હું બતાવી રહી છું તેને. ચાલો, તમે પણ બન્યા રહેજો. તમારે પણ તે વસ્તુ જોઈ હોય તમે ખાલી એક લાઈક કરી દેજો. તમારી પાસે પૈસા કાંઈ નથી જોતા. ચાલો, હું તમને આજે બતાવીશ.
ચાલો ચાલો, આવું જોવા તમારે જવું જ પડશે, લોહી બનાવવા માટે આવું કરવું જ પડશે. ચાલો ચાલો,
ભૂકી આ છે, આ છે માંડવીની ભૂકી.
આ શું છે?
જે માંડવી હોય તેમાંથી માંડવી હોય છે તેમાંથી ના કટકા કરવામાં આવે છે. માંડવીના માંડવી એક એકમાં લઈ લેવામાં આવે છે અને એક હોલર વડે તેને કરવામાં આવે છે અને તેમાં જો તેનો ભૂકો નીકળે છે, તમે જોઈ શકો છો. તે તેને વેચી અને પૈસા પણ કમાઈ શકો છો અને અને તેને ગાયો ભેંસો જે આપણે માલઢોર હોય ઘરે તેને પણ ખવડાવી શકો છો.
ચાલો ચાલો
સમજાવી શકો છો?
આ છે હાથી.
સાથી છે આ કાજલબેન, કેમાં કામ કરવામાં, શું કામ કરવામાં આવે છે આ સાથીમાં?
તો હું તમને આજે આ હાથી વિશે બતાવીશ. આ આ હાથી છે, આ જે આપણું ખેતર હોય તેમાં હાંકવામાં આવે છે. ટ્રેક્ટર વડે તેને પેલા બોલ નાખી અને ફિટ કરવામાં આવે છે. જે તમે અહીંયા બે જોઈ શકો છો, તેમાં બે ફિટ કરવામાં આવે છે બોલ અને તેને ટ્રેક્ટરમાં જોડવામાં આવે છે અને આખું સાફ ખેતર હોય છે અને આ તેમાં ખેડવામાં આવે છે. જે તમે અત્યારે આ ધાર જોઈ શકો છો. જો આ ધાર છે, આ બધી માટી જે ખોળ ઉગ્યું હોય તે બધું કાપી નાખે છે અને તે આમ ખેતર આખું સરળ મસ્ત થઈ જાય છે અને પછી વાવવામાં આવે છે. આ એમાં કામ આવે છે, જોઈ શકો છો.
તો કાજલબેન, તમે કહેતા હતા કે આપણે હાથલા જોવા જાશું, એને ખાવાથી લોહી બને છે, તો ચાલો આપણે જોવા જઈએ કાજલબેન.
ચાલો,
ચાલો
ચાલો ચાલો
કાજલબેન, હાથલા કેવી રીતે ઉગે છે, ક્યાં ઉગે છે, તો અમને બતાવી શકશો, બધું કહી શકશો?
તો કાજલબેન, તમે એમ કહેતા હતા કે આપણે લોહી બહુ બને છે એવું તમે ઝાડવું ઉગાડ્યું છે, તો ક્યાં ઉગાડ્યું છે?
ચાલો હું તમને આજે લોહી બને એવું ઝાડવું બતાવીશ.
તો કાજલબેન ચાલો, મારે તો જોવું જ છે મારે.
તો તો તમે હું તમને એવું બતાવીશ તો તમે ખાલી આ ગાઈસને કહી શકશો કે મારા માટે એક લાઈક કરી દે.
ઓ ગાઈસ, એક લાઈક તો બને. આ લોહી બનાવે ઈ બતાવે છે આપને, એવું ઝાડવું બતાવે છે આપને.
હું તમારા પા અને હું તમારા પાસે કાંઈ પૈસા લેવાની નથી, ખાલી મને એક ખાલી લાઈક કરી દેજો મારા માટે.
ઓકે ચાલો, તો લાઈક, હાય ગાઈસ, એક લાઈક કરી દેજો આપને. કાજલબેન બતાવે છે લોહીનું, લોહી બનાવવાનું ઝાડવું બતાવે છે જેને ખાવાથી લોહી બને છે.
અને જો ગાઈસ તમારે પણ એ લોહી બનાવવાનું જોવું હોય, લોહી બને, લોહી કેવી રીતના બને જે ફળ ખાવાથી, તો તમે પણ બન્યા રહેજો અને તમે પણ ખાજો. ચાલો હું તમને મારા બતાવીશ લોહી બને તેવું ફળ બતાવીશ.
ચાલો ચાલો
જે પ્રકારનું ફળ છે.
ચાલો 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 ચાલો, જોવા જઈ શકીએ આપણે, આવું જોવું છે. ચાલો ચાલો, જલ્દી ચાલો.
તો કાજલબેન, આમ ક્યાં જાવ રહ્યા છો તમે?
આપણે એલિકોપ નથી જઈ રહ્યા, આપણે અત્યારે આમ જઈ રહ્યા છીએ.
આમ જાવું એમ?
હા,
કાજલબેન, આમ બધી વસ્તુ શું શું છે? આ પક્ષુ પક્ષી બહુ છે કાજલબેન, અહીંયા તમારા બગીચામાં, ખેતરમાં બહુ પશુ પક્ષી છે.
અમારે એવું જ છે કે આ અમારા ખેતરમાં બહુ પ્રાણીઓ, બહુ વાઘ, સિંહ બધું આવે છે. અને અત્યારે તમે આ સિંહ, આ અત્યારે તમે આ બળદનું જોઈ શકો છો, તેની હડ્ડી જોઈ શકો છો. કેમ કે આ છે ને એક એક સિંહ હતો, એ અમારા અમારા ખેતરમાં આવ્યો હતો. અને અમારા ખેતરમાં સિંહ, વાઘ બધું આવે છે, કોઈના ખેતરમાં નથી આવતું, અમારા ખેતરમાં આવે છે. અને આ બળદને ખાઈ ગયો છે. તમે અત્યારે તેની હડ્ડી જોઈ શકો છો. તો ચાલો હું તમને આજે બતાવીશ કે કેવી રીતના બધા હાથ બધું રસ બને એવું હોય છે. હાય ગાઈસ, તો હું તમને આજે બોર બતાવીશ જે કેવા આવ્યા છે, હજી પણ તાજા છે. જો તમારે પણ ખાવા હોય તો ખાઈ શકો છો. જોઈ શકો છો તમે, આમ આમ બોર આવ્યા છે. આમાં પાકે તો બધા લોકો ખાય છે અને આનું પણ લોહી બને છે, સારું બને છે. અને આ બજારમાં પણ આના ભાવ બહુ હોય છે, તો તમારે ખાવું હોય તો તમે ખાઈ શકો છો. અને ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપી છે, તે તમે આ બોરનું નામ કયા, આ બોર જોયા હોય તો તમે એક લાઈક કરી દેજો ડિસ્કમાં.
હાલ બોલ.
તો કાજલબેન, આમાં ઝાડવામાં બોર આટલા બધા આવેલા છે, દુનિયાના ઝાડવાના પાંદડા નથી એના કરતા તો ઝાઝા બોર દેખાય છે. તો કાજલબેન, આ તમે કેમ ઉગાડેલા છે?
આ આ તમે આવું બીજ તમને ક્યાંય નહીં મળે અને આ ગુજરાતમાં તો મળવાનું જ નથી. આ તો હું એક જ બીજ હતું જે હું બાંગ્લાદેશમાંથી લઈ આવી છું અને ત્યાં હજી મળે છે. તો ગાઈસ, તમારે પણ જોતું હોય આનું બીજ તો તમે પણ બાંગ્લાદેશમાં જઈ શકો છો અને આનું બીજ લઈ આવી શકો છો. અને જો તમારી પાસે કરોડો રૂપિયા હોય, કરોડનું એક બી આવે છે, તો તમે એક બી કરોડનું લઈ શકો છો.
બંધ કરી દે. તો કાજલબેન, આ ઝાડવામાં આવડા મોટા મોટા કાંટા હોઈ શકે છે, આ તો મેં પહેલી વાર જોયા કાજલબેન.
જો આ છે બાવળનું ઝાડવું. આ બહુ બહુ આના કાંટા તમે જોઈ શકો છો. તે વાલી વખતે બે જ કાંટા ખાલી ઉગે છે અને આ એવી આંબલી એવી હોય જે બાવળનું ઝાડવું હોય તેમાં આવે છે. આ ડુંગરમાં બહુ જોવા મળે છે. તમે ડુંગરમાં તો આના ફૂલ આ જ જોઈ શકો છો અને રણ પ્રદેશમાં તો ખૂબ જોઈ શકો છો, કેમ કે રણ પ્રદેશમાં તો વધારે પૂરતી કાંટાવાળી વનસ્પતિ જોવા મળે છે અને આ કાંટો લાગવાથી ધનુર ઉપડે છે, જેની દવા જો તમને, હાલો ગાઈસ, જો તમને આનો આ મળ્યું, આ લાગ્યો હોય કાંટો, તો તમે ધન ધનુર ઉપડી ગયું હોય તો તમે દવા લઈ શકો છો તેની. તે અમારા સ્કૂલે આવે છે અને તે હું તમને બતાવું છું કે તે બ્લુ કલરની હોય છે, જે ધનુરની ગોળી હોય છે.
ચાલો, તમે મને હાથલા દેખાડવાના હતા, એવી વસ્તુ લોહી બને એવી બતાડવાના હતા. ચાલો મને દેખાડશો
હા, ચાલો હું તમને
કઈ જગ્યાએ છે? ચાલો ચાલો. આ જુઓ ગાઈસ, આ બધા જોવા જઈ રહ્યા છે લોહી બને એવી વસ્તુ, જોઈ શકો છો.
આ બધા લોહી બને એવી વસ્તુ જોઈ રહ્યા છે.
ઓ કાજલબેન, આ આટલા બધા કાંટાવાળા ઝાડવા
આ શું છે?
આ શું?
અરે, હું તમને જે લોહી બનાવવાની વાત કરતી હતી તે તો આ છે. આ છે હાથલા, તમે જોઈ શકો છો.
આને આને કઈ રીતે ખાઈ શકો છો આપણે ખાવા હોય તો?
આને તમે આ તમે હું તમને ઉભા રહ્યો હમણાં બતાવું છું.
ખોલીને દેખાડ.
ચાલો ચાલો જોઈએ આ કઈ રીતના કાપે છે. ચાલો ચાલો, આવું તો જોવું જ પડશે મારે પણ. ચાલો ચાલો, કાપો કાપો આને જલ્દીથી.
ઉભા રહ્યો, હાલો.
જોવો જોવો, આ કાપી રહ્યા છે હાથલા, આને જોઈ શકો છો. જોવો જોવો, આ તૂટી ગયું છે હાથલું, જોઈ શકો છો.
આના બહુ કાંટા હોય છે એટલે તમારે સાવચેતી રાખવાની કે લાગે નહીં.
મોટા.
જલપા દાંત.
હું તમને અત્યારે બતાવીશ કે આ હાથલા કેવા હોય છે, જોઈ શકો છો તમે.
આ વસ્તુ એવી છે કે લોહી બની શકે છે, જોઈ શકો છો.
અને આમાં તમે કાંટા જુઓ, કાંટા કેવા છે. અને આ કાંટા જીભમાં પણ ચોંટી શકે છે, એટલે તેને સાવચેતી રાખી અને અને મસ્તથી ખાવાનું. અને આના અંદર જો તમે ફોલો તો એક ગુલાબી કલરનું એવું વસ્તુ નીકળે છે જે તમે જોઈ શકો છો. અત્યારે ફોલવામાં આવશે.
જો આ કઈ રીતના ફોલી રહી છે આ બેન,
હું તમને આખું બતાવીશ કે કેવી રીતના જો પેલા કાપવાનું, પછી આવી રીતના ઘસવાનું.
જો આ કઈ રીતના ઘસી રહી છે બેન, જોઈ શકો છો. આમાંથી પછી લોહી બને એવી વસ્તુ નીકળે છે, લાલ લાલ અંદર કાંક નીકળી રહ્યું છે. આ બેન બતાવી રહ્યા છે, જો દે.
બંધ.
જુઓ તમે આ આ જુઓ કેવું છે.
તો કાજલબેન, આ તમે કેવી રીતે ફોલો છો? આમાં તમને કાંટા નથી લાગતા? આ તો મારે ખાવું જ જોશે, આમાં લોહી બહુ બને છે એમ બધાય માણ.
અરે આનું આનું આ જે લોકોને કેન્સર થયું હોય, એવી ગમે તે બીમારી હોય, જેને લોહી ઘટતું હોય તે આ બહુ ખાય છે અને આ ખાવાથી બધું મટી જાય છે. સારા સારા કેન્સર બહુ હોય છે, જેને જીવડા પડી ગયા હોય છે તેને પણ આ બહુ સારું હોય છે અને તેને બધું મટી જાય છે. તમે અત્યારે જોઈ શકો છો.
તો કાજલબેન, તમે ખોલીને રાખો, આજે તો મારે આ ખાવું છે. કાજલબેન, તમને કાંટા નહીં વાગે, લાગશે નહીં તમને?
નહીં નહીં, અમને કાંટા નહીં લાગે, કેમ કે અમારું કાયમીનું સાધન છે કે અમારે કાયમી આ કાપી અને ખાવાનું.
ઓ એવું છે. તો જોઈ શકો છો તમે બધાય, હાઈ ગાઈસ, તમે બધાય જોઈ શકો છો આપણા કાજલબેન છે તે આવા કાંટામાંથી તોડીને સુધારીને બધાય માણસને જેને લોહી ઘટતું હોય એને બધાયને ખવડાવે છે આ.
ના ના ના.
તો નિલેશભાઈ, તમે શું કહી શકો છો? આ કાજલબેન બધાયને આવું ખવડાવે એ સાચી વાત છે? લોહી બને છે?
હા, એ સાચી વાત છે, હા.
જોવો ખાલી તમે આનું જોવો, જોવો આ કેવું ગુલાબી કલરનું છે. આના અંદરથી તમે ગમે એટલી જેને ગમે તે થયું હોય તે ખાઈ શકો છો. જુઓ, અને તેના બીજ પણ હોય છે આના અંદર. જુઓ, તો તમે અત્યારે બીજ પણ જોઈ શકો છો.
તો કાજલબેન, એક હું બીજ ખાઈને જોઉં કે લોહી બનશે કે નહીં.
તમે ખાલી બીજ, તમે ખાલી આ રસ પીશો તો તમારું મોઢું આખું આખું ગુલાબી ગુલાબી થઈ જશે.
ગુલાબી.
કાજલબેન, મને તો બહુ સરસ લાગ્યું, આ ખાવામાં બહુ મજા આવી.
જુઓ જુઓ કેવું લાલ થઈ ગયું છે, તમે જોઈ શકો છો અત્યારે.
આનેથી
જુઓ, લાલ કલરનું એવું એવું ફળ છે કે જે ખાવાથી સફરજન છે એના કરતાં પણ આ સારું છે અને આ આખું ખાવામાં આવે છે. અત્યારે હું કાંઈ સાધન લઈ આવી નથી એટલે અત્યારે આપણે આ નાખીએ.
ચાલો ચાલો, નાખી દીધું.